નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ચૂંટણી આવે ને એટલે પક્ષ પલટાની મોસમ તો જામતી જ હોય છે અને એમાં પણ લોકસભા ચૂંટણી 2024ની હવે ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે તેમ કહેવાઈ રહ્યું છે. આ દરમિયાન ઓપરેશન લોટસ પણ ખૂબ જ ચર્ચામાં છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ભગવો ધારણ કરનાર તાજેતરમાં બે નેતાઓ ખૂબ જ ચર્ચામાં છે. કયા બે નામ છે આ નેતાઓના? તો આ બે નામ છે arjun modhwadia અને અંબરીશ ડેર, જેઓ તાજેતરમાં પંજાનો સાથ છોડીને ભગવો ધારણ કરી ચૂક્યા છે. બંને નેતાઓ ભાજપમાં આવ્યા બાદ તેમણે ડાહી ડાહી વાતો પણ કરી, પાર્ટી પણ તેમના વખાણ કરી રહ્યા છે. ભાજપમાં કોઈ પણ સ્વાર્થ વગર આવ્યા હોવાનું તેઓએ નિવેદન આપ્યું, પરંતુ સામાન્ય માણસ પણ સમજી શકે છે દર્શક મિત્રો કે કોઈ વ્યક્તિ સ્વાર્થ વગર તો કંઈ કરતો જ નથી. મોઢવાડિયા અને ડેરના કારણે શું ભાજપમાં કોઈ ફાયદો થશે? ભાજપમાં તેઓના સેટિંગના સમીકરણો શું? મોઢવાડિયા અને ડેરથી ભાજપને ફાયદાને લઈ આજે આપણે વાત કરીશું. કેમ લાલ જાજમ પાથરીને તેઓનું સ્વાગત પાર્ટી દ્વારા કરાયું, ડિટેલમાં વાત કરીએ સમગ્ર મામલે. તો દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર કોંગ્રેસના આ બંને મોટા નેતાઓએ કોંગ્રેસને રામ રામ કહી દીધા તાજેતરમાં અને ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી દીધો. ભાજપની વાત કરીએ તો ભાજપને જાણે આશા છે કે આ બંને નેતા આવવાથી સૌરાષ્ટ્રની પોરબંદર, જામનગર, અમરેલી, ભાવનગર બેઠક પર થશે ફાયદો, કારણ કે આ બંને નેતાઓ જે સમાજમાંથી આવે છે ને તે મેર અને આહિર સમાજની વસ્તી આ લોકસભા બેઠકમાં વધુ છે. હવે ભાજપ માટે હાલ દરેક સોદા ફાયદાના જ સાબિત થઈ રહ્યા છે અને તેથી જ આવા જે આવનાર નેતાઓ પણ કહી રહ્યા છે કે અમે માત્ર કાર્યકર તરીકે આવ્યા છીએ, કોઈ લોભ લાલચ કે પદ માટે નથી આવ્યા. પરંતુ તેઓ સંકેત સાથે આપી રહ્યા છે કે પાર્ટી જે જવાબદારી સોંપશે તે કરીશું અને આ જે જવાબદારી છે તેમાં જ જાણે બધું છુપાયેલું છે તેવી પણ ચર્ચા છે. ચર્ચાઈ તો એવું પણ રહ્યું છે કે રાજનેતાઓ કંઈ એમ જ સેવા કરવા માટે ધારાસભ્યનું પદ ક્યારેય ન છોડે. મોઢવાડિયા પોરબંદરથી ચાલુ ધારાસભ્ય હતા તો અંબરીશ ડેર પૂર્વ ધારાસભ્ય છે. આ બંને ભગવાન રામ, વિકાસની રાજનીતિ, કામ થતા ન હતા તેવા શબ્દનો પ્રયોગ કરતા હતા, પરંતુ આ શબ્દોની પાછળ પોતાની મહત્વાકાંક્ષા પણ છુપાયેલી તો હોય જ છે. દર્શક મિત્રો, આ બંને નેતાના ભાજપમાં રાજકીય ભવિષ્યની શું સંભાવનાઓ તે અંગે જો આપણે વાત કરીએ તો સૌથી પહેલા વાત પોરબંદરના મોઢવાડિયાની કરીએ આપણે. પહેલી સંભાવના, મોઢવાડિયા પોરબંદરથી ભાજપની ટિકિટ પર પેટા ચૂંટણી લડી શકે તેવી છે. જો પેટા ચૂંટણી જીતી જાય તેઓ તો રાજ્ય સરકારમાં મંત્રી પણ બની શકે છે. બીજી સંભાવના શું? તો તેઓ રાજ્યસભામાં જઈ શકે છે. જે વિદેશ મંત્રી એસ જયશંકર લોકસભા ચૂંટણી લડે અને જીતી જાય તો રાજ્યસભાની દર્શક મિત્રો જે સીટ ગુજરાતમાં ખાલી પડે અને આ જ ખાલી સીટ પર મોઢવાડિયા સેટ થઈ શકે છે. સંભાવના એવી પણ ચર્ચાઈ રહી છે કે મોઢવાડિયા કેન્દ્રમાં મંત્રી બની શકે છે, પરંતુ બહુ ઓછી સંભાવના છે. arjun modhwadia બાદ હવે વાત જો અમરેલીના અંબરીશ ડેરની આપણે કરીએ તો રાજુલાના પૂર્વ ધારાસભ્ય ડેર ફરી એકવાર રાજુલાથી ઝંપલાવી શકે તેવી પણ સંભાવના છે. સંભાવના છે કે પેટા ચૂંટણીમાં ભાજપ રાજુલાથી તેમને ટિકિટ આપી શકે છે. રાજુલાથી હાલ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીને ભાજપ ભાવનગર લોકસભા લડાવી શકે. હીરા સોલંકી લોકસભા લડે અને જીતી જાય તો રાજુલા સીટ ખાલી પડે અને આ જ સીટ પર ડેર ફરીથી મેદાનમાં ઉતરે અને જો જીતી જાય તો રાજ્ય સરકારમાં મંત્રી પણ બની શકે છે. કોળી સમાજના કદાવર નેતા હીરા સોલંકી લોકસભા લડે તેવી પૂરેપૂરી સંભાવના છે અને તેથી જ તેમણે અંબરીશ ડેરના ભાજપમાં આવવાનું સ્વાગત કર્યું, સાથે જ લોકસભા લડવાની તૈયારી પણ દર્શાવી. ભાજપથી મોઢવાડિયા અને ડેરને કેટલો ફાયદો મળે છે ને દર્શક મિત્રો, કે પછી નથી મળતો તે તો સમય જ બતાવશે, પરંતુ ભાજપને આ બંને નેતાથી ફાયદો ચોક્કસ મળવાનો છે તે નક્કી કહેવાઈ રહ્યું છે અને તેથી જ ભાજપના નેતાઓ હાલ આ બંનેના વખાણ કરતા થાકી નથી રહ્યા. રાજકારણમાં ક્યારેય કોઈ કંઈ જ કહી શકતું નથી, ક્યારે પાસો પલટાઈ જાય. આ એક એવો વ્યવસાય છે કે જેમાં ન તો કાયમી દોસ્ત ન તો કાયમી દુશ્મની ટકી રહેતી હોય છે. ક્યારેક દર્શક મિત્રો શું થાય તેનો કોઈ જ ખ્યાલ આવતો નથી. હવે જોવાનું એ રહેશે આગળ થઈ શું શકે છે, શું થશે. શું કહેશો આ અંગે આપ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.